Godhra, જ્યાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર થયો ભારે હંગામો. સમગ્ર ઘટનાની વાત કરીએ તો નવરાત્રીના તહેવારને ધ્યાનમાં રાખીને પોલીસે સોશિયલ મીડિયા પર કોઈ વિવાદાસ્પદ પોસ્ટ ન કરવા માટે એક ઇન્ફ્લુએન્સરને પોલીસ સ્ટેશન બોલાવ્યો હતો, જેના કારણે ગેરસમજ થતા ગોધરા શહેર બી ડિવિઝન પોલીસ મથક બહાર જ એક જ સમુદાયના લોકોનું મોટું ટોળું એકત્ર થયું. આ ટોળાએ ભારે હોબાળો મચાવ્યો. પરિસ્થિતિ તંગ બનતા પોલીસે ટોળાને વિખેરવા માટે લાઠીચાર્જ પણ કરવો પડ્યો. ઘટના સ્થળે રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો ખડકાવવામાં આવ્યો. પોલીસે સ્થિતિ કાબૂમાં લઈ મોડી રાત સુધી ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું.
એક વ્યક્તિ છે જે વારંવાર સોશિયલ મીડિયામાં અમુક પ્રકારની પોસ્ટ વાયરલ કરતા હોય છે. તો આ નવરાત્રિના તહેવાર દરમિયાન કોઈ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને અનુરૂપ કોઈ એવો વિડીયો એમના દ્વારા વાયરલ કરવામાં ન આવે એ બાબત એને સમજાવવા માટે અહીંયા બોલાવવામાં આવેલી હતી. એમાં એક ગેરસમજણ એવી થઈ કે ભાઈ, પોલીસે એને એક ધાર્મિક પોસ્ટર લગાવ્યું છે એટલા માટે એને ધમકી મારી છે.